ઉત્તર પ્રદેશની રાયબરેલી બેઠક પરથી કોંગ્રેસે રાહુલ ગાંધીને ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. તેવા સમયે રાહુલ ગાંધીએ પરંપરાગત ગણાતી અમેઠી બેઠકને છોડીને રાયબરેલી બેઠકને જીતી શકશે કે કેમ તે અંગે ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારે રાયબરેલીમાં ચૂંટણીને લઈને બદલાતા સમીકરણો વચ્ચે ગાંધી પરિવાર આ બેઠકથી ભાવાત્મક રીતે જોડાયેલો છે. નમસ્કાર, ગુજરાત જો ટીવીની સાથે હું છું મેક્ષુ ઠક્કર. તમને જણાવી દઈએ કે રાયબરેલીમાં ગાંધી પરિવારના શાસન દરમિયાન AIIMS, rail coach factory, ITI અને એન્જિનિયરિંગ કોલેજનો વિકાસ થયો છે. તો બીજી બાજુ પશ્ચિમ ઉત્તર પ્રદેશની સરખામણીમાં અહીં મોટા ભાગના શિક્ષિત લોકો સારી નોકરી મેળવવા માટે નોઈડા, દિલ્હી અને પંજાબ જઈ રહ્યા છે. તેમજ અંગ્રેજી માધ્યમની શાળાઓની સંખ્યામાં પણ વધારો જોવા મળી રહ્યો છે. કોંગ્રેસ જિલ્લા પ્રમુખ પંકજ તિવારીએ જણાવ્યું હતું કે રાયબરેલીના લોકો ગાંધી પરિવાર સાથે રહેવા માગે છે અને તેમની સાથે આત્મીયતાનો સંબંધ છે. ત્યારે તેમણે વધુમાં જણાવ્યું હતું કે રાયબરેલી બેઠક ઉપરથી રાહુલ ગાંધીને ઉમેદવાર તરીકે પસંદ કરવા માટે કોંગ્રેસ હાઈકમાન્ડને નામ આપવામાં આવ્યું હતું. ત્યારે બીજી બાજુ ભાજપના રાયબરેલીના પ્રભારી બિરેન્દ્ર ગૌતમે દાવો કર્યો છે કે કોંગ્રેસ એક પ્રાઇવેટ લિમિટેડ કંપની બની ગઈ છે અને રાયબરેલીમાં અમે છેલ્લા 8 મહિનાથી મહિલાઓ અને યુવાનો માટે એક વિશેષ દલિત બસ્તી સંપર્ક નામનું અભિયાન શરૂ કર્યું છે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો જોટવી મિક્ષુ ઠક્કર.